સમગ્ર ગુજરાતમાં અનેક શાળાઓ આવેલી છે, પરંતુ વિદ્યાર્થીઓને જ્યાં ભણતર સાથે ગણતર મળે તે જ સર્વશ્રેષ્ઠ શાળા માનવામાં આવે છે. વાત કરીએ પડધરીના દહીસરડા આજી ગામે આવેલ કે.જે ગારડી વિદ્યાલયની, તો જ્યાં બાળકોને ભણતર સાથે સંસ્કારોનું સિંચન પણ કરવામાં આવે છે. અહીં ધોરણ આઠથી બાર સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં અગિયાર અને બાર આર્ટ્સ અને કોમર્સનો અભ્યાસ પણ કરાવવામાં આવે છે. આ શાળા આશરે સુડતાલીસ વર્ષ જૂની હતી. અહીં દરેક વિષયના સ્પેશિયલ શિક્ષકો બાળકોને શિક્ષણ આપે છે. આ ગામની શાળા એટલી પ્રચલિત છે કે જ્યાં દૂર દૂરથી બાળકો અહીં શિક્ષણ લેવા આવી રહ્યા છે.
મારું નામ બેડિયા દિનેશભાઈ છે. હું શ્રી કે જે ગારડી વિદ્યાલયમાં બે હજાર છથી શિક્ષક તરીકે જોડાયેલો છું અને બે હજાર ત્રેવીસમાં આચાર્ય તરીકે કામ કરું છું. અમારી શાળા શ્રી કે જે ગારડી વિદ્યાલય શ્રી દહીસરડા આજી કેળવણી મંડળ સંચાલિત ગ્રાન્ટેડ શાળા છે. આ શાળામાં ધોરણ નવથી બાર સુધીના અભ્યાસક્રમો ચાલે છે. અગિયાર બારમાં આર્ટ્સ અને કોમર્સ પ્રવાહ અમે ચલાવીએ છીએ. અમારી શાળા ખૂબ જૂની અને સારું રિઝલ્ટ લઈ આવતી શાળા છે. ઓગણીસો છોતેરથી અત્યાર સુધી, એટલે કે લગભગ સુડતાલીસ વર્ષ જેટલા વર્ષો થઈ ગયા છે અમારી શાળાને. ઘણા બધા વિદ્યાર્થીઓ આ શાળામાંથી નીકળીને સારી જગ્યાએ બિઝનેસમાં, ધંધામાં, અલગ અલગ જુદી જુદી પોસ્ટ ઉપર, મિલિટરીમાં છે, પોલીસમાં છે, બેન્કિંગમાં છે, સારા એવા ધંધાર્થી તરીકે લાગેલ છે. ટૂંકમાં અમારી એક શાળા છે, એક સફળ શાળા છે. તમને હું વાત કરું તો અહીંયા મારી પાસે અમારી શાળામાં ફૂલ સ્ટાફ છે. દરેક વિષયના સ્પેશિયલ સબ્જેક્ટ ટીચરો છે. એ શિક્ષકો છે એ પોતાના વિષયમાં ખૂબ પારંગત અને હાઈ એજ્યુકેશન લેવલના શિક્ષકો અમે રાખીએ છીએ અને સરકારશ્રી તરફથી ભરતી કરેલા શિક્ષકો હોય છે. અહીંના અમારા વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણની સાથે પોતાનો સર્વાંગી વિકાસ થાય એવી બધી જ અમે પ્રવૃત્તિઓ કરીએ છીએ. રમતગમતનું વિશાળ મેદાન છે, તમામ સાધનો ઉપલબ્ધ છે. અમારા વર્ગો છે એ સ્વચ્છ, ચોખ્ખા અને હવા ઉજાસવાળા છે. વિદ્યાર્થીઓને માનસિક શાંતિ મળે એ પ્રમાણેના એ પ્રમાણેનું વાતાવરણ છે. અહીંયા વૃક્ષો પણ ઘણા બધા છે.
તો આપને અમારી શાળાનો પરિચય આપતા મને ખૂબ આનંદ થાય છે.
પડધરીના દહીસરડા આજી ગામે અત્યારે કે જી ગારડી વિદ્યાલયના સ્ટુડન્ટ સાથે આપણે વાત કરીશું. શું નામ છે તમારું?
ગમારા રાણા ડાયા,
કેટલામાં અભ્યાસ કરો છો?
ધોરણ બારમાં.
જે અત્યારે બારમા ધોરણમાં જે અત્યારે અભ્યાસ કરવામાં આવે છે, તો અત્યારે બારમા ધોરણમાં અભ્યાસ તો બધી સ્કૂલમાં થાય છે, પણ સાથે સાથે શું શીખવાડવામાં આવે છે?
સાથે સાથે શીખડાવવામાં આવે છે કે આ આપણે જીવનમાં જે જીવીએ છીએ તે એક ગણતર છે, ગણ ગણીને જીવવાનું છે. આપણે સારી રીતે જીવવાનું છે અને સરસ રીતે જીવવાનું છે.
અને બીજું જે અત્યારે જીવનમાં જરૂરિયાત, તો અત્યારે અભ્યાસની સાથે જે સંસ્કાર આપવામાં આવે છે એના વિશે?
તો સંસ્કાર આપવામાં આવે છે કે આપણે હંમેશા આપણા માતા પિતાની કદર કરવી જોઈએ. જેમના પિતા નથી એમની વેદના આપણે કેવી હોય, તો હું તમને એ વેદના વિશે જણાવીશ આજે. પિતાનું સ્થાન આપણા જીવનમાં ખૂબ જ ખાસ હોય છે. પિતા આપણા હંમેશા આદર્શ હોય છે અને તેઓ આપણને કદી હાર ન માનવા અને હંમેશા આગળ વધવાની પ્રેરણા આપતા હોય છે. પિતા એ દરેક બાળકના એક યુથ આઈડલ હોય છે. પિતા પિતા એ એવી વ્યક્તિ છે તે દરેક બાળકની સફળ બાળકની પાછળ સંતાયેલી મહેનત છે જે દેખાતી નથી પરંતુ હોય છે. તે કે તે પછી વિદ્યાર્થી તે કોઈ શિક્ષક હોય કે પછી તે કોઈ અભિનેતા હોય, પરંતુ તે પિતા થકી જ આગળ આવી શકે છે. પિતા એક એવી વ્યક્તિ છે જે સમગ્ર કુટુંબની જવાબદારી સંભાળે છે, પરંતુ જવાબદારી સંભાળતા તે કદી દુઃખી કે માયુસ થતા મેં જોયા નથી આજ સુધી. પિતા એટલે જ કહ્યું છે કે પિતા એક એવું વટવૃક્ષ છે જેમની શીતળ છાયામાં આખું કુટુંબ રહે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. જો સૂરજ ગરમ જરૂર થાય છે, પરંતુ જો ન હોય તો અંધકાર છવાઈ જાય છે. ઘણા બધા બાળકો પોતાના પિતાને પિતા પ્રત્યે ગુસ્સો રાખતા હોય છે, આદર ન માનતા હોય, પરંતુ જેમના પિતા નથી એને પૂછી જુઓ કે એનું જીવન કેવું અંધકારમય હોય છે. પિતા એ એવી વ્યક્તિ છે જે એક બાળકને સફળ બાળકને બનાવવામાં એનો ખુદ મોટો હાથ હોય છે. પિતા પોતાના બાળકને પોતાના કરતાં પણ સફળ ઈચ્છે છે, એટલે તે માતા પોતાના પુત્રને હાથમાં તેડે, કારણ કે તે એવું ઈચ્છે છે કે તેનું બાળક તે જુએ તેટલું તેનું બાળક જુએ. પરંતુ પિતા પોતાના પુત્રને માથે બેસાડે છે, કારણ કે તે જુએ છે કે તેનું બાળક તેના કરતાં પણ વધારે જુએ. એટલે જ પિતા બાળકની દરેક જીદને પૂર્ણ કરવા માટે કાંઈ પણ કરી શકે છે. એટલે જ પિતા માટે બે કડી કે માતાની મમતાને તો સવે લલકારી છે, માતાની મમતા.
અત્યારે જે બીજા વિદ્યાર્થી છે, શું નામ છે તમારું?
ધણોજા દિવ્યા.
કેટલામું ભણો છો?
બાર.
જે અત્યારે અહીંયા બારમામાં તમે ભણો છો, તો ભણતરની સાથે અત્યારે ગણતરમાં તમને શું શીખવાડવામાં આવે છે?
ભણતરની સાથે ગણતરમાં જીવનમાં માનું મહત્ત્વ શું છે તે શીખવવામાં આવે છે. તો હું તમને આજે મા વિશે કહીશ.
આપણે ગુજરાતીમાં કવિતા આવે છે કે મીઠા મધુ ને મીઠા મેહુલા રેલો, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રેલો. ખરેખર વરસાદનું પાણી અને મધ ખૂબ જ મીઠા હોય છે, પણ એનાથી મીઠું જો જીવનમાં કંઈ હોય ને તો તે આપણી માનો નિસ્વાર્થ પ્રેમ છે. માનું મહત્વ દર્શાવતા કવિ કાક કહે છે કે મુખથી બોલું માને મને હાચે નાનપણ સાંભળે, કે મુખથી બોલું માને મને હાચે નાનપણ સાંભળે, અને મોટપણની મજા મને કડવી લાગે લાગડા. માનું નામ આવતા કોઈના પણ ચહેરા પર સ્મિત આવી જાય છે અને તેને પોતાના નાનપણની યાદ આવી જાય છે. માનું નામ દરેકના ચહેરા પર સ્મિત, ખુશી અને આનંદ લાવનારું. આજે આપણે ઘણા બધા માતા પિતા જોયા હશે કે જેઓ વૃદ્ધાશ્રમમાં હશે, જે પોતાના સંતાનની યાદમાં વૃદ્ધાશ્રમમાં દિવસો પસાર કરતા હશે. તો તે લોકોને મારે કહેવું છે કે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ન રાખવા જોઈએ. તો બીજી તરફ જોઈએ તો ઘણા બધા બાળકો હોય કે જે માની યાદમાં રડતા હોય, જેને ભગવાને માં નથી આપી. તો ખરેખર માનું મહત્વ આપણે તે લોકોને જઈને પૂછવું જોઈએ કે જેને ભગવાને માં નથી આપી. આ દુનિયામાં કોઈ પણ કોઈ પણ માણસ હોય, ગમે તેટલો ધનવાન હોય, ગમે એટલો પૈસાવાન હોય, પણ તે પૈસાથી બધી જ સુખ સુવિધા ખરીદી શકશે, ગાડી, બંગલો, બાગ બગીચા બધું જ મેળવી શકશે, પણ તેની પાસે માં નહીં હોય ને તો તેને ખરેખર તે વ્યક્તિ ગમે તેટલો ધનવાન હોય ને છતાં પણ તે રંક જ ગણાશે, તે ગરીબ જ ગણાશે. માનું મહત્વ જીવનમાં શું છે તે એ અનાથ બાળકને જઈને પૂછો જે નાનપણમાં પોતાની મા વગર મોટો થયો છે. તે દીકરીને પૂછો કે જેનો કરિયાવર કરિયાવર ભેગી લગ્નમાં કરિયાવર ભેગા કરતા સમયે તેની મા હાજર નથી હોતી અને એની વિદાય સમયે તેને સાસરિયામાં કેવી રીતે રહેવું તે સલાહ સૂચન આપનાર મા નથી હોતી. આજે બાળકો કહેતા હોય, જેમ કે કોઈ વિદ્યાર્થી હોય, કોઈ સ્ટુડન્ટ હોય, હોમવર્ક કરતું હોય અને કોઈ અભણમાં એને જઈને પૂછે કે દીકરા આજે તું શું કરે છે, તો એ વિદ્યાર્થી કહે, બધા તો નહીં પણ અમુક વિદ્યાર્થી કહે કે મમ્મી યાર તમને આમાં કંઈ જ ખબર નહીં પડી. કેટલી આશ્ચર્યની વાત છે કે જે માતાને પોતાના દીકરાની પસંદ નાપસંદ વિશે બધી જ ખબર હોય છે, તે જ દીકરો મોટો થઈને એના માને કહે છે કે તમને આમાં કંઈ જ ખબર નહીં પડે. કહેવાય છે કે ગોળ વિના મોડો કંસાર અને મા વિના સૂનો સંસાર. જો કંસારમાં ગોળ ન હોય તો કંસાર એકદમ મોડો મોડો લાગે છે. તો તેવી જ રીતે જીવનમાં મા ના હોય ને તો આ જીવન જ જીવવું મુશ્કેલ પડી જાય છે. ખરેખર તે બાળકોએ ખૂબ જ સંઘર્ષ કર્યો હોય છે જેના જીવનમાં મા નથી હોતી.
આ દુનિયામાં માણસ પૈસાથી બધું જ મેળવી શકે, માણસ પૈસાથી બધું જ મેળવી શકે, પણ માતાની ગોદ નથી મેળવી શકતો. તે બાળકને જઈને પૂછો કે મીઠા હાલરડાનો અવાજ ન સાંભળ્યાનું દુઃખ કેવું હોય છે. અરે તેને જઈને પૂછો જીવનમાં માં નથી હોતી. હું તમને મારું જ ઉદાહરણ આપું તો હું જ્યારે નાની હતી ને ત્યારે મારા નાના ગુજરી ગયા હતા, તો ત્યારે હું મારા મોસાળમાં રહેતી અને મોસાળમાં નાની અને બે મામા સાથે રહેતી. આમ તો મારા નાની અને મારા મામાએ ક્યારે મને માની એટલી યાદ નથી આવવા દીધી, પણ છતાંય ત્યારે તો એટલું બધું ટેકનોલોજી નહોતું, એટલે મારા મામા પાસે કદાચ હું પાંચમું ભણતી ત્યારે મોબાઈલ આવ્યો. તો મારા મમ્મી દરરોજ ફોન કરે, બેટા શું જમી, બેટા કેવું ચાલે છે ભણવાનું, તને ત્યાં કંઈ રહેવામાં વાંધો તો નથી ને? રોજ નવા નવા પ્રશ્ન કરે. હું નાનીને પૂછતી કે મમ્મી, કે નાની હું અહીંયા જ છું અને મમ્મીને ખબર છે કે હું સેફ છું, છતાંય મમ્મી આટલા બધા પ્રશ્ન કેમ કરે છે? ત્યારે નાની હસીને જવાબ આપતા કે તારી માં છે, માનું હૃદય છે, ચિંતા તો થાય જ નહીં. અને ખરેખર આજ આ વાત સમજાય છે કે માં જ્યારે આપણને રોકટોક કરતી હોય, આપણને વારંવાર પ્રશ્ન કરતી હોય, તો તેમાં આપણું જ ભલું છે. અને અંતે હું મા વિશે એક પંક્તિ કહીશ.
આજુબાજુના ગામના લોકો જે બાળકોને અહીં ભણાવવા માગે છે કે જે ભણતરની સાથે ગણતર પણ અહીંયા મળી રહે છે. Reporter Dharmendrasinh Jadeja, Abtak news, Paddhari.